Laksh News, એક નજર, એક લક્ષ્ય.
શિશુકુંજ વિદ્યાલય, ધાંગધ્રા ખાતે સુરેન્દ્રનગર જિલ્લા શાળાકીય ખોખો સ્પર્ધા 2024 યોજાઈ. આજની સ્પર્ધાના મુખ્ય મહેમાન તરીકે પાટડી દશાડાના પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકી, table tennis international player પ્રશ્નાબેન પારેખ ઉપરાંત છોટુભાઈ ઝાલા, કરશનભાઈ શેખલિયા, ચંદુભાઈ, ઋષિકેશભાઈ દોશી, ધાંગધ્રા તાલુકા વ્યાયામ મંડળના મંત્રી મુકેશભાઈ કલોત્રા, પ્રચાર સહમંત્રી પંકજભાઈ ત્રિવેદી, અરવિંદભાઈ પટેલ, સીએન વ્યાસ પ્રાથમિક શાળાના આચાર્ય રિદ્ધિબેન ઠાકર, ખોખો જિલ્લા કન્વીનર ડીએન જાડેજા સહિત શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા. જિલ્લામાંથી સાત ટીમો અંડર 14માં, અંડર 17માં પાંચ ટીમ તથા અંડર 19માં પાંચ ટીમ દ્વારા ભાગ લેવામાં આવેલ. આમંત્રિત મહેમાનો દ્વારા ટોસ વિધિ કરી શાળાકીય જિલ્લાની સ્પર્ધાને ખુલ્લી મૂકવામાં આવી અને તેમના દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહન મળે તે અંતર્ગત ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી. Bureau report, Brijesh Trivedi, Surendranagar.